કડી કરે એટલે ભમસા કડી નો કહેવાય.
હાલે.
ફૂટે હો.
હાલો હાલો હાલે.
Happy Diwali, happy Diwali.
હાલો.
તમે કરો ને.
આ નો કાંઈ છે, હાલે.
આમ પકડી લે.
આમ કાંઈ ન.
હાલો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને આજે તો જો હજી તો સવાર સવારનું કામ હજી જુઓ, હજી બધું કામ બધું બાકી છે. અને આપણે 2 દિવસથી ઘર સાફ કરતા હતા, એટલે એવું બધું હોય, બધું જ્યાં ત્યાં પડ્યું હોય. અને આવું કંઈક જો ઘર સારું કરી નાખ્યું છે. અડધા તો જે વાસણ ચડાવવાના બાકી છે. અને આપણે જે છે ને એવો વિચાર લીધો છે કે ગામ જવું છે એવું, પણ લઈ જાય તો જવાનું છે, કાંઈ વાંધો નહીં. હાલો આપણે ઘરકામ કરી નાખ્યું, પછી જો લઈ જાય તો તૈયાર થઈ જાય. આ આર્મી કતારમાં હું લઈ આવ્યો? અહીંયા
ફળાતા.
ક્યાંથી લઈ આવ્યો? હે,
શું કામ કેવી કાચી કાકા?
કેમ ન કયો તમે?
ના કેવી.
કેવું પડે ને. અગરબત્તી હું લઈ લીધી? આમ કરતો કેટલા આવ્યા, આમ કરતો સોરી. આ ફટાકડાના આનું જ નામ નથી આવડતું, આને કેવું કહેવાય? હે, લેવીને ગયા કેટલા આવ્યા તો?
આ કરવાના ન હોય. આ કરવાના ન હોય. આ ગબટી મૂકી રેગાવીને રેગાવીને ભાગી જાવ.
ભાગવાનું હતું હે? અને જવાનું છે બાજુના ગામમાં જ તે, પણ ત્યાં જઈને મળશું. તો જવાની હા પાડે છે તો આપણે તૈયાર થઈ જઈએ. જવાનો રસ્તો હોય જ તે, કારણ કે જવાની હા પાડે ને પછી ના નહીં પાડવાની, લઈ જતા હોય ને જવાનું જ તે. તમે કોણ કોણ મારે જેવું કરો છો? ફાઇનલ આવી ગયા જ્યાં ગામ જવાના હતા ત્યાં ઈતરિયા ગામમાં. અને મારા મામાના ઘરે જો આર્મી કે ઉપાડી સાયકલ. આર્મી તું શું લેવા આવ્યો? હા હા, શું કહેતો? હે, સાયકલ હાટું આવ્યો છો ને? હે ને, મને ખબર તો પડી જ ગઈ હતી. આર્મી જો આવ્યો છે સાયકલ હાટું, સાયકલ હાટું જ આવ્યો છે. અને સીધી આવીને સાયકલ જ પકડી. ક્યાં આવ્યા છે, શું છે કાંઈ નહીં, બાકી સાયકલ પકડી લે, સાયકલ હાટું જ રોકાવા આવે. તો જમવા જવાનું છે તો જમવા નથી આવતો સાયકલ હાટું, કારણ કે સાયકલ એને ગમે એટલી. તો એ સાયકલમાં મથા રાખશે અને આપણે જમીએ આવી. અને પપ્પા આરે ગયો તો પાછો વી આવ્યો, કારણ કે સાયકલ હાંકી જેટલી એને ગમે.
આમ ઊભી રે.
થેલી ઉપરથી એટલું લઈ લીધું છે.
હા, ખેડો આવ્યો.
દર્શનભાઈ જો ખેડૂ છે, આ ખેડૂ વાડી શું શું લીધું જો, પપૈયા ને સીતાફળ ને એવું બધું લઈ લીધું છે. પરભારી માંડવી હોટ લઈ લીધી છે. કેવો પણ હાલો જશે ને ખેડૂ એટલે પાથરા બધા એને ફેરવા છે. ઉપાલી દોડવા જ મંડી છે જો, બહુ શરમ થાય હોય એને. હવે પાછી આવશે.
આખી થેલી પેલી લીધી. જો ભમચકડી.
શું લેવાનું છે?
ફડાકે લેવા મારા આ ઝાડવું લેવું.
રોકેટ આ સાયલન્ટ વાળા રહ્યા ને, એ 120 વાળા છે.
આનું અવાજ ન આવે ને બીક ન લાગે.
બાકી ઓલા ઉલપાના ત્રણ ધડાકા રહ્યા ને, એ 150 દઈ દેવાના.
હું સારું, એટલે નવું તૈયાર કર્યું આવું છે.
આ વિડીયો ઉતારો, ધડાકા કરો.
વિડીયો ઉતારા. આનું શું છે ભાઈ? મારા ફડાકે
હે ભાઈ,
મને દે દો.
તને હાર લાગે અહીંયા.
હું ને આર્મી કામ જો બજાર જ ફડાક્યા લઈ આવ્યા દુકાનમાંથી, જોઈ લો. એના પપ્પા હતા ને ન્યાય મેં પહોંચી ગયા ફડાક્યા લેવા, નકર પાછા લાવી ન દોલા જેવા ગમે એવા લઈ લેવી ને. પછી આર્મી કઈ લઈ લીધી ફૂલખણી અને ઝાડવાના એવું કંઈક છે, દાડમ દાડમ કરે. ફાઇનલ આવી ગયા છે કે ઇતરી ગયા તમારા મામાના ગામમાં, એટલે કે દાડામાં ગયા હતા, એટલે મરિયા બરિયા ખાઈને પાછા આવતા રહ્યા છે. અને દુકાનમાં સીધા જ આવી ગયા, કારણ કે ગ્રાહક વાટે હતા, કારણ કે દિવાળી એવું ને એવું બધું વાર તહેવાર ઉપર તો બધું હોય જ તે ગ્રાહકી, એટલે વાટે હતા. અને મિતના પપ્પા જો ક્યાં બી ગયા છે. જો આ દુકાને કઈ ટીંગાડ્યું નથી, આ ફટાકડા ફૂટે છે ને એટલે.
ટીંગાડવાનું ન હોય આ બે.
જો અમારા સાહેબ છે ને નવરા નથી રહેતા, કારણ કે ફોનમાં રીલ્સ જ જોયા રાખે. કા મજા આવે ને રીલ્સ જોવાની?
જો તો આ બધા આપણા ગ્રુપના આવતા હોય, જોવા ન જોવા?
જોવા જ પડે ને, આપણાને તો આપણે જોવા જ પડે ને.
હા, એમ લાઈક કરવી પડે, જોવું પડે.
લાઈકો કરવી પડે, જોવી પડે, કોમેન્ટ કરવી પડે.
તો
અને તમે પાછા અમને કોમેન્ટ બોમેન્ટ કરજો હો, કંઈક જય માતાજી કંઈક લખી દેજો, એમાં પાપ નહીં થાય, પાપ થાય તો અમને પાછું આપી દેજો. કા બરોબર કીધું કે નહીં?
બરોબર.
તો આપણે ફટાકડા ક્યારે ફોડવાના છે?
ફટાકડા તો હવે લેવા જવાના, લઈ આવ્યા.
તમારે હાટું તમારે લેવા જવાના હશે, કારણ કે અમે તો લઈ આવ્યા છે, તમને ખબર જ છે. તમે દેખાતા હતા તો તમે કે હું લેતા આવીશ, પણ અમે તો લઈને વી આવ્યા. તમને નથી ખબર હોય ને, પૈસા પૈસા આપ્યા કે એમને લઈને વી આવ્યા છે? અમે આપી દીધા તમે પૈસા? ઠીક. અમે જોતા હતા એ કે લેતા આવશું, હું લેતા આવીશ એમ કર્યું, પણ અમે મેં આર્મી કે નક્કી કરી લીધું કે હાલે આપણે લઈને વ્યા જઈએ, પછી નક્કી ન હોય લાવે કે ન લાવે, કારણ કે એને ફોડવા ન હોય એટલે એ નોય લાવે ને અમને કાંઈ શોખ હોય, બરોબર ને? તમે ફટાકડા લીધા એ બરોબર જ નથી લીધા.
આવડો બોમ્બ લાવીશ, આવડો.
એડો બમ, એ બમ નતું, દાડેમ હતું.
તો લખક લખક આયા.
દાડેમને તો આ ઓળખતી નથી કેવા દાડેમ હોય. કાકા ભત્રીજાની રમત દિવાળી છે, ફટાક્યા મોટું ફોડવા. ઓહો હો, કેવા ફટાક્યા ફૂટે, અવાજ આવે છે. હાર્મિક નતા ને તો મજા નતા આવતી, અત્યારે છે ને તો આમ તો બહુ રમત કરે છે.
આનું તો કેવડી ફૂલ ઘણી લાગ્યો. મેં તો
ક્યાં જવું?
આ હારું ફટાકડા લાવ્યા છે ને તો આમ જો ઠીઠ દુકાને લઈને એવું દેખાડવા. અહીંયા કયા ફટાકડા છે હારું? આવડા પૂતળી બમ.
કુતરી બોમ્બ.
આ આનું નામ શું છે?
દાડમ છે ઈ.
દાડમ છે.
દાડમ નહીં, દાડમ નહીં,
આમ દાડમ જેવું જ લાગે છે નહીં જો.
દડો છે.
અને આ છે ફૂલખણી.
ભમસકડી ફોડી બતાડો, ફોડી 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 બતાડો.
ફૂલખણી કે આ તો જો ફૂલખણી કેવડી મોટી છે. આપણા ફટાકડા
આ બુટા એમ કેશો દાડમ.
ભાઈ, આમાં શું લાયા હો?
આમાં છે ને સ્ટીકર લાવ્યું છે લાદીને લગાડવાનું રંગોળીનું, પણ આમ તો કેવું થઈ ગયું
તમને નથી આવડતી?
આવું કંઈક છે. પણ આમ જો કલર લાવીશ તો કેટલા બધા કલર છે, મસ્ત મસ્ત કલર છે. આ ફૂલખણી આવી રહી જો કેવા સરસ કલર છે, બધા કલર છે બધા. રંગોળી દોરતા નથી આવડતું મને.
મને મમ્મી, મને નથી આવતું.
શીખશું કા ઓલો દીવા કેમ કે
એ
રંગોળી મને દોરતા નથી આવડતું, તો સ્ટીકર લાવી છે. બીજા બે ત્રણ કંઈક છે જો આવો કંઈક લાવે. ઓલા નથી કહેવતમાં આવતું કે ઘીના દીવા પાણીમાં બળે.
હા, યે
હા એ જો રેડી આપણે, કારણ કે આમ પવનનું ઓલવાય નહીં એટલે આવું કંઈક દોરવાનું.
હા, પાણીમાં તો કે પાણીમાં
પાણીનું નથી, આ લાઇટનું ને એવું કંઈક. ચાલો બહાર દીવાળા મૂકી એવી.
દીવા હું હું દીવા
હાલ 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 ધાર્મિક ને એમાં બહુ ઉતાવળ છે. અને આવું લીધું જો. ધાર્મિક ને કેટલી ઉતાવળ છે આમ જો ફટાકડા ફોડવાની. બહુ ઉતાવળ સારું તને કયા તું ફોડીશ?
પેલા છે ને ભમસકડી,
ભમસકડી.
એટલે આને કેમ મોઢાડો હંતાર દીધો હારું એ?
નથી દેખાતું મોટું? જો દેખાણું જો. હાલો હાલો ઝટ ફટાક્યા ફોડી આવી,
હારું, ક્યાં જવાનું છે?
ફાયદા
ફટાક્યા ફોડી આવી છે.
હમ.
ફોડી આવીને તો ફૂટી જાય ને તમને થાય તે થઈ જાય.
કાંદો હતું.
ભમસકડી છે.
હા, બોમ્બ સકડી મોર જબરા બોમ્બ લીધા.
હાલ હાલ હાલો હાલ. બાકસ લીધું બાકસ?
ફૂટી બોમ્બમાં હે, આમાં હે બાકસ તો
અને આમાં જો કેવડા બોમ્બ છે ખબર છે? આ નામ મને નથી આવડતું, આ નામ શું કહેવાય?
ઉતરે બોમ્બ, ઉતરે બોમ્બ
હાલો હુતળી બોમ્બ કહેવાય. હાલો હુતળી બોમ્બ ફોડવાનું.
બાકસ.
હાલો બધો મસાલો આમાં છે. હાલો હાલો તમારે આવું હોય તો હાલો જટ નકર જઈશ.
હાલો
આ આગો નાખ, બીક લાગે છે મને. જાય ફટાકડો નાખ્યો જઈ લે. અને કેવા ફટાકડા કે બીડી બમ એટલો ફૂટે છે, ફટફટાટે જ થાય છે.
બીડી બોમ્બ, બીડી બોમ્બ. લા ફૂટો ને
આપણે કાંઈ નહીં બેઠ બેઠા જોઈ, કારણ કે ફટાકડા ફોડતા બીક લાગે છે. ફોડી દે ને તો ખાલી જોઈ ફટાકડા લેવાનો શોખ હતો પણ ફોડતા બીક લાગે છે.
હેપી
હવાઈ જાય છે. હ ગભરાટ થાય છે દિવાળી.
હેપી હજો બીડી બોમ્બ નાખ.
રમકડા શું કહેવાય આને?
લે ફડાકે કેવાય.
ફટાકડા લઈ નાખ્યા છે.
ફૂટ બોમ્બ.
હવે આનું થાય એમ કરવા દાડે હારું આઈને પારે છે. દાડમ શરૂ થયું છે.
જુઓ. વાહ ભાઈ વાહ, દિવાળીની રોનક જોઈ લો.
એ હાલ તો હારું, આપણે બે ઠાકડા મારવા.
ઓહો, એ હવાઈ ગઈ.
અમારા ગામ જેવી ક્યાંય.
બધી બાજુ હો બાકા જીકી. અને અમારે આવડા આવડા ફટાકે લાવ્યા છે કે આ જોઈએ તો બીક લાગે છે. એવડે ફોડવા કેમ નહીં બીક લાગતી હોય જોવેલા. હા, હાર તો જો સોકી ગયો.
કાશો.
હા, અહીં ક્યાં મૂક્યો?
કાશો.
એક વાર તો મને બીક લાગશે, વાહે મૂક્યો.
એટલે ભમસકડી જાય કે નહીં? કડી કરો એટલે ભમસકડી નો કહેવાય.
હાલે.
એટલે ફૂટે હો. નો ફૂટે.
હાલો હાલો હાલે.
Happy Diwali, happy Diwali.
હાલો.
હાલ હાલ પકડાય,
તમે પડો ને.
આ નો કાંઈ છે, હાલે.
ના.
આમ પકડી લે.
અ
આ કાંઈ ના.
રૂમ રૂમ કરવા માંડ.
હાલ વી કયો એમ ચાલુ.
કઈ હું લેવા આવી લીધી છે તો હવે રાતમાં.
આમ તો કેટલી ઘણી આંટી છે. ફર્યા કરે. કેવો મસ્ત મજા આવે.
મજા આવે હે.
આપણને તો અવાજ સાંભળો તો બીક લાગે. ઓ અર્થિંગ થાય છે હો.
હારું તારે ને જવું.
અરે અરે થાય તારો હાલ.
હા.
એક પકડ. કાંઈ ન થાય, ટીકાને આખું નાખી ન દેવાય એમ ડોવાય દેવો.
અરે આડો બીજું બોલ એક. અરે આડો બીજું બોલ.
વાળો થઈ ગયો છે, વાળો વળી ગયો, પડી ગયો.
પડી એ નહીં હો, નકર કોક પછી દઈ દઈશ પગ.
ઊંધી હે તારી ભાઈ.
હા બાકી સસ્તી છે તો જોઈ.
ઊંધી તો સકાય. કેમ ડ્રાઈવર નો પડે?
એવું હોય, ઊંધું વાળું હોય.
એટલે હા ગમે
કેમ મેં કોઈ હોય મેં તો આમ
મને એટલે આમ જ હોય. મેં ઊંધી મૂકી પણ મારે રમકડું.
આટલું બીજું મૂકી.
અમે હવે માળા નો ફોડતા, ચાંદડી ના ફોડજો.
ચાલે બાકા તો ને.
મારા કટમ બીજો છોકરીયું.
લો ફોડવાની હોય બે.
મારે એવું હે, એટલે માર સંપલ કે
હો હે.
કડા કડા લેવો.
હા.
તમે સગડી લઈ લો.
એટલે મને આવડતી જ નહીં ડિહારી.
જાણે કેમ આણું પાથરું હોય એમ જો તો. હવે ખોખા ખાલી થયા કે નહીં?
એટલે હજી બાકી છે, હજી શરૂઆત જ.
જોવાની મજા આવે.
અરે એટલે તમે ટપકો ફોડતો.
કઈ નહીં, આપણે અવાજ સાંભળો કામ પેલા તો એટલી બધી આવે છે વાત. હા.
VIP.
યો માં, આવું ન ફોડતા હો, આમ જો કાનમાં
પૂરો એવો.
ધુમાડા કાઢી નાખ્યા.
એટલે કાનમાં હરખું સંભળાતું નથી.
કાનમાં પડદા કંઈક થઈ ગયા. દિવાળી લીધી હો.
બાપુ, આ દિવાળી નો હોય.
આવી દિવાળી ન હોય.